અમદાવાદ ક્રાઇમ બ્રાંચની ટીમે પબ્લિક ન્યૂઝના તંત્રી મનીષભાઈ શાહ પર થયેલ હુમલાનો ભેદ ઉકેલી ચાર આરોપીઓને ઝડપી લીધા છે. જેમાં પહેલી જૂનના રોજ પત્રકાર મનીષભાઈ શાહ પોતાની ઓફિસ જઈ રહ્યા હતા ત્યારે રિવરફ્રન્ટ રોડ પર આવેલ બાપા લવલવીની દરગાહ પાસે ટુ વ્હીલર પર આવેલા બે અજાણ્યા ઈસમોએ પત્રકાર મનીષભાઈ શાહને રોકીને તેમની પર છરાથી જીવલેણ હુમલો કરી ફરાર થઈ ગયા હતા. જેમાં મનીષભાઈ શાહને પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા સિવિલ હોસ્પિટલ સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા, જે સારવાર દરમિયાન તેઓનું મોત નિપજતા આ કેસની તપાસ અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી. આ કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપાતા પીઆઈ વીબી આલને તેઓની ટીમે ઝીણવટભરી તપાસ કરી અંગત અદાવતમાં સોપારી આપી પત્રકારની હત્યા નિપજાવનાર આરોપીઓને ઝડપી લીધા છે. જેમાં આરોપી મહિપાલસિંહ ચંપાવતે અંગત અદાવતમાં પત્રકાર મનીષભાઈ શાહને ગંભીર ઇજાઓ પહોંચાડી ડરાવવા માટે તેના પરિચિત શક્તિસિંહને વાત કરી હતી, જેથી શક્તિસિંહે મહિપાલસિંહની આકાશ ઉર્ફે અક્કુ વાઘેલા સાથે મુલાકાત કરાવી હતી. જે બાદ બે લાખમાં સોપારી આપવાનું નક્કી કરી પત્રકાર મનીષભાઈ શાહ પર હુમલો કરવા માટે અનિકેત ઓડ અને વિકાસ ઓડ નામના ઈસમોને મોકલવામાં આવ્યા હતા. હુમલો કરનારા બંને ઈસમો અગાઉ પણ ખોખરા પોલીસ સ્ટેશનમાં મર્ડર કેસમાં ઝડપાઈ ચૂક્યા છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સમગ્ર ગુનાનો ભેદ ઉકેલી ગણતરીના દિવસોમાં જ ચારેય આરોપીઓને ઝડપી લઈ ફરાર આરોપી શક્તિસિંહને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.